તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના 7 અને હું તૈયાર થઈ ગયો છું ને પૂજા બૂજા બી થઈ ગઈ છે મારે. અને આજે છે પર્યુષણનો ડે 3 અને બસ મંડે છે, એટલે બેક ટુ રૂટીન, કોલેજ જવાનું, આવવાનું, ચોવિહાર કરવાનું ને પછી સૂઈ જવાનું. તો અત્યારે વાગ્યા છે તો 7 અને મારે 8ની આસપાસ નીકળવાનું છે ને હજુ મારે બ્રેકફાસ્ટ હજુ બાકી છે. તો બસ હું નીચે જઈને એ કરીશ ને પછી હું 8ની આસપાસ, એટલે 7:45 જેવું નીકળી જઈશ કોલેજ જવા. તો કંઈ નહીં, ને આજે હું આ ચશ્મા નહીં પહેરવાનો, હું બીજા ચશ્મા પહેરવાનો છું. એ ચશ્મા છે આવી ગયા, જોઈ લો. આમાં કંઈક અલગ લાગુ છું ને? મને પણ ખબર છે હું કંઈક અલગ લાગુ છું. તો આજે આ ચશ્મા પહેરીને જોઈશું મારા ફ્રેન્ડ સર્કલના રિએક્શન કેવા આવે છે, કેવા નહીં. તો જોજો આખો વ્લોગ ને જરાક ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જોજો. તો કંઈ નહીં, મળ્યું તમને. હું નીકળું હો ભૈયા. આવી જઈ જીતેન્દ્ર. હા, હું નીકળું છું હવે કોલેજ જવા. તો તમને ડાયરેક્ટ કોલેજ અને ચડ્યું બી છે, વધારે નહીં પણ થોડુંક છે, પણ હું નીકળું છું હવે જવા. તો ડાયરેક્ટ કોલેજમાં તમને મળું હવે. તો હું કોલેજથી 2-3 વાગ્યાની આસપાસ ઘરે આવી ગયો હતો. તો પછી હું સૂઈને પછી 5 વાગ્યા જેવું ઉઠ્યો અને હું ઉઠીને જેવો બહાર આવ્યો ને તો મેં શું જોયું, જો આખું ઘેરાયેલું જ છે ને ભીનું થશે.
પેલું ખેતર ખરું ને, ત્યાં આગળ ચકલી ફાટી ગયું છે, તો પેલી ટેપ મારી દે ને.
આખું ભીનું થઈ ગયું છે.
હા.
અને હજુ તો વરસાદ પડશે. તો આ ભાઈએ તો ચાલુ કર્યું છે ધમધમાઈને ને ચડ્યું છે ખરું, પાછળની બાજુ જતું રહ્યું છે. આવશે ખરો હજુ વધારે વરસાદ એવું લાગે છે, સવારનું એવું છે. ગજબ ભાઈ, ગજબ આવ્યો છે, ગજબ.
આવો સેમ વરસાદ જે નડિયાદમાં પૂર આવ્યું હતું ત્યારે આવ્યો હતો, ત્યાર પછી આજે આવ્યો છે આવો સેમ વરસાદ. તો હું છે ને ઉપર આવ્યો તો જોવા કે કેવો છે ઉપરથી નજારો, તો હું તમને બતાવું છું, પણ બહુ જ ગજબનો નજારો ઉપરથી આવે છે. જો તમને બતાવું, જો. બહુ જ મજા આવે એવો છે. બોલો. હા, જોઈ લઉં, જોઈ લઉં. હા હા. તો હા, અને આ વરસાદ એપ્રોક્સ 15-20 મિનિટથી કન્ટિન્યુઅસ એક ધાર્યો વરસાદ પડે છે ને મને એવું લાગે છે કે કાલે પણ મારી કોલેજ બંધ રખાવશે, કેમ કે જે પ્રમાણે સ્પીડથી પડ્યો છે ને પડે છે ઇનફેક્ટ અત્યારે બી, તો એ પ્રમાણે તો એવું જ લાગે છે કે કાલનું કેન્સલ કરાવશે બધું, મારો પ્લાન કોલેજમાં જવાનો ને બધો. તો હવે જોઈએ છે અંબાલાલ કાકાની કૃપા કેવી છે અમારા પર, કે વરસાદ પડાવે છે કે નથી પડાવતા. અને હવે ઇનફેક્ટ જે બાફ મારતી હતી કે વરસાદ પડ્યા પછી આમ ગરમી લાગે ને એવું, તો એ હવે ઠંડકમાં બદલાઈ ગઈ છે કે હવે ઠંડી હવા આવે છે. પણ વાદળ તો હજુ એટલા જ બોલે છે કે આવશે તો છે તો ધોધમાર આવશે, નહીંતર નહીં આવે. તો જોઈએ છે કેમનું છે ને કેમનું નહીં. અને હવે ઉપરવાળા પર છે કે શું છે શું નહીં. ને માઇક હું પહેરતો એટલે નથી, કેમ કે નથી મજા આવતી અહીં પહેરવાની. એ કશુંક જ્યારે કોઈ એક કોન્સેપ્ટ પર વાત કરે કે એવું હોય ત્યારે હું પહેરીશ, નો ડાઉટ, પણ અત્યારે નોર્મલ વ્લોગિંગ માટે નહીં પહેરું મેં માઇક, કેમ કે હેવી હેવી લાગે થોડું એમ, મીન્સ કે કમ્ફર્ટેબલ નહીં લાગતું એમ મને. તો કંઈ નહીં, જોજો વ્લોગ. રાતે પણ વરસાદ પડી શકે છે, અડધી રાત્રે પણ પડી શકે છે, તો તમને બતાવીશું. ને આ વ્લોગ જો કે કાલ સવારે તમે લોકો ઉઠશો ત્યાં સુધી તો આવી જ જશે, પણ જોઈએ છે. ને એકચ્યુઅલીમાં અમારે અત્યારે અમારે જવાનું હતું કલ્પસૂત્રનું ને પૂજવા, તો જે પણ જૈન હશે એમને ખબર જ હશે કલ્પસૂત્ર એટલે શું. તો એ પૂજવા જવાનું હતું ને મેં મમ્મીને કીધું કે તું તૈયાર થઈ રહે, હું થઈને નીચે આવીશ તો પછી આપણે જઈએ એક્ટિવા લઈને. તો મમ્મી તૈયાર થઈને આવીને ત્યાં સુધી તો વરસાદ ધોધમાર ચાલુ થઈ ગયેલો. એટલે પછી મારા મમ્મી પાછી ચેન્જ કરીને નોર્મલ કપડામાં આવી ગઈ. હવે જોઈએ છે, જો આ બંધ રહે અડધો કલાક કલાક માટે તો અમે જતા રહીશું. બાકી તો અત્યારે એવું લાગે છે કે હજુ પડશે વધારે. ને તમને કહી દઉં, મને આજે નવી વસ્તુ જાણવા મળી છે કે આવું જ્યાં ખાલી આમ પ્લેન વાદળ હોય ને આખો દિવસ ખાલી તાપ ના આવે કે એવું હોય ને, એટલે એવું સમજી લેવાનું કે વરસાદ પડશે ને બંધ નહીં રહે એવું. તો હા, જોઈએ છે કેવું છે કે અમે તમને બતાવીશું. તો જોજો આખો બ્લોગ. તો મારે હેરકટ કરવાના છે, મારા પપ્પા મને જબરજસ્તી ખેંચી જાય છે. તો હું ખાલી અહીંયા જસ્ટ આમ ભણતો હતો, મારું કોલેજનું કામ પતાવતો હતો ને એ એટલામાં મને એટલી તો ખબર હતી કે વીજળી બોલે છે અને વરસાદ પડશે એમ, અને ચાલુ બી થઈ ગયો આ તો વરસાદ. વીજળી ચમકે છે અને જો ભાઈ, એટલો જોરદાર વરસાદ પડે છે ને કે આખું આમ લાઇટ તો એકદમ આમ પેલો આકાશમાંથી ઇન્દ્રદેવ ફોટો પાડતો હોય ને એવું લાગે છે. આમ મને નહીં લાગતું આજે બંધ રહે. તો હવે બહાર કામ છે મારે થોડું પપ્પા જોડે, એ કરવા જઉં છું. મારા હેરકટ તો બચી ગયા. જુઓ ખાલી તમે, ભાઈ, ઇન્દ્રદેવે તો બહુ મસ્ત ફોટો પાડેલા હતા, મસ્ત આમ. યે ઇન્દ્રદેવ જો આ, હાય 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 હાય, ફોટો પાડે છે મારો ઇન્દ્રદેવ. તો હવે હું એ વરસાદ એન્જોય કરીશ બહાર જઈને. યે ભાઈ, યે ભાઈ, કડક વરસાદ પડે છે. હું તમને બતાવું છું, ખાલી એકવાર જોઈ લો, ખાલી ઝલક તમે કે કેવી રીતે પડે છે. જુઓ ભાઈ, વરસાદ.
વાહ ભાઈ બસ, ઠંડા વરસાદ પડે છે અને મને મજા આવે છે. અને કદાચ કોલેજમાં પણ કાલ રજા છે એવું ઇન્ફોર્મેશન આવી છે, તો હું તમને બતાવી દઉં. ભાઈ, આટલો વરસાદ ઓછો પડ્યો હતો કે આટલો વધારે વરસાદ પડે છે? અને કાલે અમારી આણંદ ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે ઓફ મૂકી દીધું છે, તો હવે જોઈએ છે. અને કાલે હેવી રેનફોલની પણ આગાહી હતી, એટલે હું મૂકી દીધું છે. અને અહીંયા અમારા ઇન્દ્રદેવ ફોટો પાડે છે અમારો, તો તમને બતાવું. જો જો, કમ્પ્લીટ ફોટો જ પાડે છે અમારો. તો અહીંયા આ અમારો નેચરલ ફોટો છે, જે ઇન્દ્રદેવ ખુદ આવીને ફોટો પાડે છે, જે અમારી જોડે નહીં આવી શકે. વરસાદે તો એનું પિક્ચર ચાલુ કરી દીધું છે. હવે તમારે ચાલુ કરવું હોય તો કહો. અહીં તો અમારે ઇન્દ્રદેવ ફોટા પાડે છે, તો એ અમારા નહીં પાડતા પણ આખા નડિયાદના પાડે છે. તો હવે તો ખબર નહીં, પણ કાલે જો પોસિબલ હશે તો પાક્કું નીકળીશ બહાર પાણી જોવા, 110%. તો કાલનો વ્લોગ ખાસ જોજો અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. Thank you so much for watching this vlog અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને દેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં bye bye, bye bye, good night, sweet dream.